વાપીમાં નેશનલ હાઈવે પર સાનવી હ્યુન્ડાઇ શોરૂમનું ઉદઘાટન સમારોહ રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે યોજાયો. ઔદ્યોગિક નગરી વાપી, જે ગુજરાતનું મુખ્ય ઉદ્યોગ કેન્દ્ર છે, ત્યાં એક નવો અને ભવ્ય હ્યુન્ડાઇ શોરૂમ, સાનવી હ્યુન્ડાઇ શોરૂમ શરૂ કરવામાં આવ્યો છે. વાપી હાઈવે પર આવેલા વાઇબ્રન્ટ બિઝનેસ પાર્ક ખાતે આ શોરૂમનો ઉદઘાટન સમારોહ રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોલિયમ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે યોજાયો હતો. આ પ્રસંગે પૂર્વ મંત્રી, કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, વલસાડના અગ્રણી મિલન દેસાઈ અને યોગેશભાઈ કાબરિયા જેવી મોટી હસ્તીઓ ઉપસ્થિત રહી આ મહત્વના અવસરને વધાવી લીધો હતો. ભવ્ય સુવિધાઓ સાથે શોરૂમનું ઉદઘાટન શોરૂમના સ્થાપક મિતેશ વોરા અને વિજય યાદવ દ્વારા શરૂઆત કરવામાં આવેલા આ શોરૂમમાં નવી કારના વેચાણની સાથે જ ગ્રાહકો માટે એક સાથે 28 કારોની સર્વિસ કરવાની સુવિધા ઉપલબ્ધ છે. આ શોરૂમમાં હ્યુન્ડાઇના તમામ નવીન મોડેલ ઉપલબ્ધ છે, જેમાં પ્રીમિયમ કાર્સથી લઈને નાના પરિવારો માટેની આકર્ષક કાર્સનો સમાવેશ થાય છે. આ ઉપરાંત શોરૂમ જૂની કારની સર્વિસ માટે પણ અનુકૂળ અને આધુનિક તકનીક સાથે સુસજ્જિત છે, જે ગ્રાહકોને શ્રેષ્ઠ અને ઝડપી સેવા પ્રદાન કરશે. દમણ અને સેલવાસના લોકોએ નોંધ લીધી. વાપી સહિત દમણ અને સેલવાસ જેવા આદ્ય શ્રેણી શહેરોના લોકો માટે આ શોરૂમ એક મોટી આકર્ષણ છે. નિકટવર્તી વિસ્તારોમાં હ્યુન્ડાઇ જેવી પ્રખ્યાત બ્રાન્ડનો શોરૂમ ખુલવાથી સ્થાનિક લોકો હવે દૂર સુધી ન જઈ કાર ખરીદી અથવા સર્વિસ માટેની ચિંતા છોડવા સક્ષમ બનશે. આ શોરૂમના માધ્યમથી ઘર બેઠા કારની સર્વિસ માટે બુકિંગની સેવા પણ ઉપલબ્ધ કરવામાં આવશે, જે સમયની સાથે અર્થતંત્રમાં સહાયભૂત રહેશે. વિશિષ્ટ મહેમાનોના અભિનંદન અને શુભેચ્છાઓ. આ પ્રસંગે રાજ્યના નાણાં મંત્રી કનુભાઈ દેસાઈએ શોરૂમના માલિકોને આ શ્રેષ્ઠ પ્રોજેક્ટ માટે અભિનંદન પાઠવ્યા અને લેખિતમાં શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે ઉમેર્યું કે આ પ્રકારના પ્રોજેક્ટ્સ ઉદ્યોગ અને વેપાર ક્ષેત્રે પ્રગતિ માટે મહત્વપૂર્ણ છે અને વાપી જેવા શહેરમાં વધુ લોકો માટે રોજગારીના અવસરો સર્જશે. ઉદ્યોગ અને વેપાર ક્ષેત્રે નવી શરૂઆત. આ શોરૂમ સ્થાનિક ઉદ્યોગપતિઓ માટે ઉદ્દીપનારૂપ છે અને તેનો ઉદ્દેશ્ય ગ્રાહકો માટે શ્રેષ્ઠતમ સેવા પ્રદાન કરવાનો છે. શોરૂમના માલિક મિતેશ વોરાએ જણાવ્યું કે સાનવી હુન્ડાઈમાં અમે ગ્રાહકોને શ્રેષ્ઠ અનુભવ આપવા પ્રતિબદ્ધ છીએ અને તે માટે આધુનિક ટેકનોલોજી સાથે ડિઝાઇન કરેલી સર્વિસ સુવિધાઓ શરૂ કરવામાં આવી છે. આ નવા શોરૂમના ઉદ્ઘાટન સાથે વાપી અને આસપાસના વિસ્તારોમાં વાહન ઉદ્યોગ માટે નવી શરૂઆત થઈ છે, જે સ્થાનિક લોકો અને હુન્ડાઈ બ્રાન્ડ બંને માટે લાભદાયી સાબિત થશે.
આજ રોજ વાપી ખાતે સાનવી હુન્ડાઈના શોરૂમનું ઓપનિંગ કરવામાં આવ્યું. અત્યંત આધુનિક અને દરેક સુવિધાઓથી સુસજ્જ શોરૂમ આજે મિતેશભાઈ અને વિજયભાઈની રાહબરી હેઠળ, માર્ગદર્શન હેઠળ આ વિસ્તારમાં એક સુંદર નજરાણું મળ્યું છે. સમગ્ર પરિવારને હું અભિનંદન આપું છું અને હ્યુન્ડાઈ જે રીતે ઓટોમોબાઈલ ક્ષેત્રે નામ કાઢ્યું છે, હજી વધુ નામ કાઢશે એવી ચોક્કસ ખાતરી છે, કેમ કે એ કાર દરેક રીતે સુવિધાયુક્ત છે અને ફરીથી સમગ્ર પરિવારને અભિનંદન આપું છું.
हम वापी की जनता को एश्योर करते हैं, यहाँ पे सबसे बेस्ट, सबसे ईमानदारी से और सबसे अच्छी सुविधाएं दी जाएगी। हम लोगों ने पीछे जिसके पास जिन्होंने गाड़ी यहाँ से नहीं भी ली है, पुरानी गाड़ियाँ भी है, उनके लिए भी 28 बे का सर्विस सेंटर बनाया है, जिसमें 28 गाड़ी एक साथ सर्विस हो सकती है। और हम ये एश्योर करते हैं कि हम पब्लिक, आम पब्लिक के लिए जो अच्छे में अच्छा कर पाएंगे, जो बेस्ट में बेस्ट कर पाएंगे in terms of everything will do.